બાઈક વાળો કહેતો હતો કે હું ફોન કરું ફોન કરું, માં તો લારું એમને પડી રહ્યો. લારું લાવી દીધું હ, સસ્તું મળ્યું હતું. બાઈક વાળો સેટિંગ કરું, હજુ સેટિંગ થતું નહીં. ફોન કરું ફોન કરું, ફોન આવતો નહીં. હા, નવો નંબર આવ્યો પાછો. હા, કોણ બોલ્યું? હા, ઓહો, અરે હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો. બોલો, ચારનું કહું તમે ફોન કરો ફોન કરો. સર આવ્યું છે? કેવું હમ? આપણે તો રૂપિયા લઈને લેવાનું હોય એટલે પૂછવું તો પડે કે કેવું હોય એટલે આમ. અને તમારે તો રોજનું કામ છે. હા, તો એક કામ કરો તન. હા, તો એનો તાન હું ના હોય તો ઓટો મારું, બરાબર? કેટલા કે પાલટી? 10,000. એટલે 10,000 એટલું પણ આપણે જૂનું લેવાનું એટલે 10,000 નહીં, થોડું સસ્તું કરાવો કે ભરાઈ દેલો હોય એમ માગી કેશ આલીશું તો 100-7 હજારમાં આલી દે એમ ને. હા, તો હાલ જ પોકવો. લો, તમે તારે ભાઈને ઈકન કયો, આપણે ડાયરેક્ટ ઈકન લઈ જ લેવું હોય કે હું લેતા આવું પૈસા, બરાબર? રોકડા. હાલ જ આવું, હાલ જ. તમે તારી ઈકન જ રહો, કો તમને લઈ જાઓ, રોડ ઉપર આવું હું. બંધ છે કું હોન ડોશે જો લાયો, સસ્તું પડી ગયું 100,000 રૂપિયા. આમ તો ચાલો, આમ થોડો ખર્ચો હોય તો બધું કવર બવર નખાઈ જવું. ડોશી કંકુ બંકુ પલાળ હેઠ ફટફટ પલાળી. હા, તો ડાઈ સીધું તને લાય, હું પડ તો લાય હેઠ. આ થઈ ગયું મુહૂર્ત તાર.
ઓહો દોરા, હું બાઈક લાવ હું.
આ તાર બાઈક લીધું તને ખબર હે? ભરો, આ મેલ દેવા દે. લે ડોશિયા, લઈ લે.
બાઈક તો સારું હલે હો, પોઈન્ટ આવતો નહીં.
એ હું હાલ લઈને આવ્યો છું, બધું તોડ નાખશે તું રાજે. બધું મારે ખમું કરાવવાનું હતું તો બધું હમું કરાવવાનું હતું.
વાન તમને વાગતો.
ઉતરજે.
ઓહો, આ લાઈટ ભોય પડી હે.
એ હો પડી.
આ ભંગાર મેં લાયા ખો.
હું ગમે તે લાવ્યો તારે હું. હા હાલ નહીં હાકા, હજુ તમારે હમું કરાવતો પછી.
ઓટો લેવું પડશે. એટલે ઓટો તાર તો હમું તો કરીએ, પણ હું હતું હો લાય.
હાલ નહીં, હજુ હમું કરાવું પછી આવજો, ઓટો હાલે તને.
પણ ઓટો તો આ દોડા
હાલ ના મળે લે તને, આવડે ના આવડે શું ખબર મને આવડે તને
બધું આવે, ચમ નહીં આવડતું?
વાત કરે. હજુ તમારે અમે ખર્ચો કરાવવો હતું જો ખાલી કેવું કરું બાઈક ને તો ઓય રસ્તામાં નીકળે તો ખબર પડે બાજુ ગામમાં.
અમે લાવી પણ ઓટો નહીં આલ લે, કહેતો ના.
લાવો કે
મારે લાવવું જ છે, આજ હોજે જ લઈ આવું. તું જો
હા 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 હો જે લાવું. હો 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 તો ભાઈ જો જૂનું લઈને આવે, મેં તો કોઈ નવું લઈ લાયા.
નવમાં તો લાવવું ભારે.
હા તે લાવી ગયો, હવે જોઈએ જો.
આજે જ લેવા જવું હોજે, તું જો.
હા તે લાવી.
ઓટો આજ કે હું નહીં આલું.
હા મારે નહીં લેવો જો ઓટો હોય કન આખો દાડો ફરજો, નવું બાઈક લાવજો આપણે ના નહીં કહેતા હો.
હારું તાન જો, આજ તો હોજે લઈને આવું જો તાર.
હા તે લાવો કે.
હારી હેડ તાન, તું જો તારા. હા ઓ થઈ હું ઓટો મારું પણ તને ના આલું.
હા ઓય ઓય મેલ દેજે એવું હોય તો આમ થઈ ઘરમાં દા દેજે તું તાર.
ના ના, હાર હેડ હું જઉં.
હા જો બાઈક મય મય કરતો હતો કે આવડત નહીં આવડતું તો થોડી જ નહીં નાખ્યું. ના ના બધું કમ્પ્લીટ છે. ચોલ્લા બોલ્લા કરી દીધા, હવે ડોશીને લઈને ફરવા જવું હાથ તો ખાઈ સીધું લઈને રખડવા જ ઉપડી જવું, કઈ જવું હે. ડોશી તૈયાર થઈ જાય તું ફટફટ, આપડે જવું છે ફરવા હાલ. હા હા ખાઈ ખાઈ.
અમુક ને ગમણ આવે ને ઉતારી મેલું. તું જો, લાવવું જ છે, આમાં નહીં મેળવું નહીં, લાવવું.
અલ્યા હું બખાડો કર કરતા જો આમ જોવો જ ખરા મોણો હોમો.
હવે લોકો આયા ભંગાર બાઈક, એમાં તો ગમણ કેટલો આવ્યો. હું તો બેઠો તે ચાવી કાઢી નાખી.
હું લાવી પાઉં નવું બાઈક.
ના હોય અમુક લાયા હે બાઈક,
આ તો લાવ, પૈસા હોય તો ના આવે.
પણ આપણે બેઠા હોય ને હું આમ બે ખાઈ ચાવી મળી, મારે ચાવી કાઢી નાખી. હું ઓટો તો ઓટો ના લ્યો.
અરે ભાઈ એ બાઈક લાવ તો આપણો ઓટો ના હાલે, એ તો તને ઈવાનું સાધન આપણો હાલતા હશે કોઈ.
આ તો મારે છોડાવું તો છે, બાઈક છોડાવું છે દલા.
અલ્યા કોકના વાદે ઉલે તું એ સામાન્ય વચ્ચે પડ્યું છે ડખામો.
ના ના, બાઈક તો છોડાવવું છે, મેળવું નહીં, આ તો છોડાવવું છે.
અલ્યા હું કહું તું વાદ ના ચડ કોઈના અને રવા દે.
અમારે ભંગારમાં લાયા હે, લાશનું ઠેકવાનું નહીં ને પહા આમ કેટલો પેલું એ કરી રહ્યા છે.
અલ્યા પૈસા હોય તો લાવ એ તું લે, પણ પૈસા ના હોય ખોટા ખાલા વાદમાં લાવે છે તું એ.
ના ના, મારે તો લાવવું જ છે, આ લેવા જ જવું. હું જવું હેજ, મારે લોન કરાવી છે.
તું નહીં મોને નહીં મારું.
પહરલ લાવું, પહરલ.
તારી આર્યો કોકના વાદે આર્યો મરવાનો છે આર્યો, ખોટા કોકના વાદે ચડ્યો છે આર્યો. લા તાન જે થવું હોય થાય, લાય તાન તું એ તાન, આપણે તો આ વાદે ચડવું નહીં. કોણ વળી મેં વળી સમજાયા ત્યાં વળી ઉપરથી ઊંધું મારામ લોહી લાવવું જ છે, લાવવું જ છે, લાવી દે તાન જા ભરજો તમે તાન, મારે તો ગન્ના ભરવા યાર, મને તો મારે કોમ કરવા દે.
ઓહો ચોથી બાઈક લાવ્યો તું?
લાયો ને. હા, તો
તારું ભાઈ કોકનું લઈને આવ્યો?
આ ઉકુરું દેખાય
બાઈક તો નવું છે એમ તો.
મારું છે.
તું તો જબરું લાવ્યો તારો.
તો
લાય હું ઓટો મારો, આપણે બાઈક નો ઓટો મારતું.
ના, મારો ઓટો મારવો જ નહીં ને. હા, તમારા બાઈક ઓટો નહીં મારવો મારે.
તું નવું લઈ આવ્યો નહીં? કેટલા કેટલામાં પડ્યું?
હું જૂનું લાગે છે ને, આ લાખ રૂપિયા પડ્યું.
હા, લાખ એટલે રોકડા હાલ્યા હતા કે?
રોકડા રોકડા લોન કરી.
તાજે ઓટો મારું એક કેવું લાગે?
ના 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 યાર, ઓટો નહીં મારવાનો. તને ના ફાવા બાઈક.
આવું તો ના ફાવ. આ તો લાવીએ ને રોજ આ તો ચારના ભાડા ખેંચીએ.
એ અલગ ના અલગ બાઈક ના મળે. તમે હાલતા હતા, તને ચાવી કાઢી દીધી. આમ બેઠા એવા ચાવી કાઢી નાખી. આપણે ના લે કોઈ નહીં. પસલ પસલ
એ તો બધું આપણને ના ખબર પડે. તો અમારે કેવું હતા ના રહ્યું?
તમારે તમને ખબર જાય કેવું? હા,
અમારે જૂનું છે, બીજું પણ અમારે હોલી જોઈએ છે.
પર્સલ છે પર્સલ.
અમારે તો ભાડા ખેંચે કોમ આવે, બહુ થઈ ગયું. અમે હો
આ તો આમ વાઘ છે વાઘ.
એ લાખ્યું ઓટો મારવા કે તને વાઘ ચેવું હેડ.
તને ના ફાવા બાઈક ના મળે તને. તમે હાલતા હતા, બાઈક ના મળે. આલ્યો તો ઓટો હાલો.
હા તે જા જા, મારો ઓટો જા, હું આમ આમ થઈને પાછું આવું.
ના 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 ના, મારે હાલવું નહીં, ચલાવવું એ નહીં. હો,
હા, બાઈક લાયા હો તે વળી ના લો તો કશું નહીં. તાન વાત કરો, અમે તો કહી દીધું હ, અમે તો કહી દીધું બાઈક અમારે જોવો.
નહીં આલું, નહીં આલું. તમે ઓટોમાં અમારે બાઈક આલવું જ નહીં ને. થોડો આગો પોરે
હા તે લ્યો કે
તાણ
આમાં નહીં લેવું. તમારે બાઈક જોઈ લીધું, તમારે તો ખબર પડી જાય બાઈક કેવું છે કેવું નહીં.
બાઈક તો આમ ચલાવવાની એવી મજા આવે છે ગાડી.
એવું મુહૂર્ત કરવા ઘેર નહીં ગયો લાગતો, સીધો હોય આવ્યો એવું બોલતું.
ઓય જાવ કે લોકો બાઈક ના લે. પેલા તો બતાવવા આવ્યો,
હા, બતાવવા લઈને આવ્યો, મુહૂર્ત કરવા ઘેર નહીં ગયો તું.
બતાવવા લઈને આવ્યો. મુહૂર્ત મુહૂર્ત તો કરી ગયું,
મુહૂર્ત કરો ઘેર જઈને.
કરી ગયું, મુહૂર્તે કરી ગયું, બધું કરી ગયું. ચમ
ઓહો, આ તો ટાઈમ સારો હ અત્યારે હાલ ચોકડિયું સારું હ. મુહૂર્ત કરો તો બાઈક હમું રહ.
વાહ, બાઈક તો હમું જ રે. આપણે હમાઈએ તો બાઈક નહીં હમું રે.
અને ચોથી લાયા પૈસા લાખ રૂપિયા તે ડાયરેક્ટ લઈ લીધું.
અમે તો ગમે તોથી લાવ્યા હોય, તારે શું જોવાનું આવે બધું?
પણ કોકના જોડે ઉછીના લીધા હોત આવજો પાછા.
ના ના ના, આપણે કોઈ પાસે ઓછીને લેતા જ નહીં ને.
હા તો બરાબર. અમે તો એટલું બધું પૈસા નતા, અમે તો જૂનું લાયા, અમારે તો 100,000 રૂપિયામાં આવી ગયું ખાલી.
તારે 100,000 માં તમે આલ્યું હોત તો અમન ઓટો આલ્યો હોત તો એક
બાઈક ના લાવો તમે, કોણ લાયા?
લાયા ભાડે લાયા. અમે ફરવા માટે જ લાયા છીએ,
તે ફરો કે તાન
આ ફરવા માટે જ લાયા છીએ. જો અમે હેઠ છે,
ફરવા લાયો, કોઈ બતાવવા લઈને આવ્યો?
આ તો અમે હેઠ છે ઘેર.
હા, ઘેર જઈને મુહૂર્ત કરજો. ડોશીન કી મુહૂર્ત કરો પેલા,
એ તો કરશે, આ બધું પૂરો થઈ જા.
અને ડોશીન હાથના ચોલ્લા કરાવજે પાછું.
તો હું તારા જ ના કરાય.
મારે નહીં કરવા, ઓટો નહીં આવતો, હું કોમ છે તારું?
તો તમે આલ્યો છે આલુ તમે હોય
આ તો કોઈ અમારો ઓટો લેવો નહીં જો.
તો આવું જ છે.
લ્યા, કઈનો ખોળો ચમનજીનું ઘર મળતું નહીં. કોને પૂછવું? આ કાકો બેઠા, કાકાને પૂછવા દેજે. ઓ કાકા, ઓયના ઓયના
ના, હું બાર નો ભાઈ.
બહાર ના
ઓવા.
તો તમને નહીં પૂછવું. ઓયના તો કોકામાં કોમ હતું એટલે કહું,
એટલે હું આવો બેઠો હું બરાબર, આવું આમ તો તને આમ બાર નો લાગુ?
પણ આ તો મારે પૂછવું જરૂરી છે.
કોઈનો જ છું, બોલ હું કોમ? હા,
આપણે પેલા આટલા ચમનજી ચોકન રહી.
સામાન્ય.
હોવ,
હા, ઓળખ્યો. હવે પાછળ જ રહું હતું તે દાદા.
એટલે ખાટલા બેસી વાત કરું.
અરે બેસ બેસ,
એમ ઘર બતાવો ને ચોકણ.
ઘર તો હવે પાછળ જ છે, પણ શું કોમ હતું એનું દાદા?
મારો કોમ હતું.
કોમ મહેમાન છો એમ?
ના, પેલી લોન લીધી, હપ્તા નહીં ભર્યા.
તારું કને લોન લીધી?
ચમનજી પલ્સર નહીં લાયા?
તમને લોન લીધી?
તાન બાઈક લાયા પલ્સર.
બાઈક તો લાયો હમણાં 2 3 મહિના 4 મહિના જેવું થયું, પેલા લાયો બાઈક તો.
હા, તે 3 મહિનાના હપ્તા ચડ્યા.
બાઈક હપ્તા ઉપર લાયો, મને કે અમુક કેશ. મારી વાત સાંભળો કે હું શું કરશો?
હું કહો બોલો.
આમ જઈને કૂટી નાખશો તમે તો ડાયરેક્ટ?
ખોટી નાખશો નહીં, ચાવી લઈને બાઈક લઈ જવાનું.
ખરેખર?
તાન હપ્તા ના ભરત બાઈક લઈ જવાનું, પૈસા લઈને હું જતો રહીએ.
હા તો માં વાત સાંભળો, તમે કોણ હો?
હા, હું લોન વાળો હું.
લોન વાળા તમે જ છો એમ?
તાન તાન ઓવા.
તમારા જોડે લોન લીધેલી એમ નહીં ને? બરાબર.
હા,
કઈનો કે કે કરતો તો બાઈક. મારી વાત સાંભળો કે હું બતાવું ખરા ઘર, પણ હું ઘેર નહીં આવું, મારે નોમ નહીં લેવાનું તમારે.
હું કહો. હા, સબ લડેલા હો તમે બે જણા તો?
ના ના, લડેલા કોઈ નહીં, પણ હું લાવ્યો ને એટલે એને વાત લઈને બાઈક લાવ્યો, બરાબર?
ઓહો, તમે લાયા એટલે એ લાયા એમ?
એટલે આપણો તો જૂનું લાવ્યો, આપણો હપ્તો બપ્તો નહીં પાછો માગવા ના આવતો ને કે ભમાઈ નાખે રસ્તાના રસ્તામાં આવતો પેલા.
હા, તમારા જોડે બાઈક ના લેવાના તો તમે ના પૂછો, બાઈક તો હોય જ પડ્યો, નંબર નહીં દેખાતો.
હવે ના કાં તો પછી તાન એવું સમજીને આવતો ને આપણા ઘેર હેડ પેલા ઘર તો હું બતાવું, મારું નામ નહીં લેવાનું તારા પણ.
હાર, હું તમારું નામ નહીં લઈએ, તમે બતાવો ને એટલું તમારે સારું.
હવે કણ જ છે ઘર. કેમ દોડો હો તમે તો લોન વાળા હતો.
એટલે કાકા, હું તમે મારા મને કૂતરો આવ્યો પાછળ.
કૂતરો નહીં, પેલો બેઠા એ પેલા બેઠા તમન પોતે, બરાબર?
હા, કાળી પાઘડી વાળા રે.
હા, એ ધોળું કાબડ ચિત્ર બેઠે. હા તો પણ મારું નામ ના પૂછો, નકર રસ્તો વાવ્યો હતા તો ઓવા રાખજે.
હા, એટલે આ તમારું બાપા સારું થઈ ગયું, ઘર બતાવ્યું. નહીં આલું તમારું નામ બસ.
ઓવા. હા તો જોતા ને.
હું જાઉં, તમે હોય ઉભા રહ્યો તો ઘેર ઉપડે.
હા, ના હોય તો બાઈક બાઈક મિલતા જ ના, લઈ જ જજો.
બાઈક તો હું ખેંચવા જ આવ્યો.
ખેંચી લઈ જ જો અને બે ચાર અટકાવજો.
બાઈક ના આવે કાકા અમારે એટલે.
હા તો લઈને હેડો તાન, હું ઊભો જ છું. હો
કાકા, ચમનજી તમારો હો?
હોવે, મારું નામ હા.
એવું હોય એમ? આ બાઈક તમારું છે
તા બીજા કોનું છે? મારું નહીં તા કોનું? હ, આપણે નવું લાયા હતા.
એમ? આ 3 મહિને હપ્તા નહીં ભર્યા?
હા, તમે કોણ હો?
હું લોન લીધી ભાઈ, તમે નહીં લીધી લોન મારા જોડે, ભૂલી ગયા?
વાહ, એ તો થોડી ભીડ પડી ગઈ હતી ને એટલે નહીં ભર્યું.
કાકા એવું ના ચાલે, પૈસા આલો કોઈ તો બાઈક આલો, ભાઈ એક આધું કરો.
પૈસા ભરજે હું દાદા ચીડી.
એમ ના ચાલે, એવું 3 મહિના ભર્યો નહીં એક હપ્તો. તમે
એ તમે પેનલ્ટી નહીં લેતા?
આયા હો? તમે પેલાન્ટી આલો આયા હો?
તે હાલવાની છે કે
કઈ આલશો?
ભરીશું તને હાલીશું.
એ બધું મારા નહીં જોવાનું, કોઈ તો બાઈક આલો કોઈ તો 9,000 રૂપિયા આલો. 3 હપ્તો, એક હપ્તો 3,000 નો.
અત્યારે ચોય લાવું 9,000 રૂપિયા.
તો બાઈક આલ દો, પૈસા આવે એટલે પૈસા આલીને બાઈક લઈ જજો.
ભાઈ બાઈક ની વાત ના કરતો તો તને કહી દઉં.
એટલે કાકા ગરમી ના કરો, બાઈક તો હું અમે લઈ જ જવાનું.
ઓ બાઈક લઈ જાઓ તમે. બાઈક હાલવાનું અમારે 9,000 રૂપિયા આખું બાઈક હાલ દઉં એમ.
તાન તો હપ્તા ભરો કે ટાઈમસર?
હા, એ તો ભાઈ હમણાં થોડી સગવડ નહીં ને એટલે ભાઈ હપ્તા.
એ તો પૈસા આપણી જેટલી લિમિટ હોય ને એવું જ લવાય, આ મોટું ગાડું લઈ ના બેસી જવાય.
વાત સાચી યાર, પણ યાર અમે થોડું દવાખાનું આવી ગયું એટલે. લે લે, બેહો બેહો તમે.
ના ના મને બેહું, તમે બેહો, મોટા કહો તમે બેહો.
ના ના ના, તમે બેહો.
ના ના મને બેહું બેહું બેહું. એટલે બાઈક આલવું પડશે કાકા તમારા
ના, બાઈક નહીં મળે તો તમને કહી દઉં. ચા પીવો તો પીન તો દાદાજીરી પડી દઈએ.
તો. ના ના ચા તો પેલા કાકો હતા એને મને પાયો, એ તો આગળ હતા બીજા.
કે કાકુ?
હું ઠેઠ ચોકડી ઉતર્યો ની કહ, મારા ભાઈબંધ હતા કે ઈયોને ભાઈ.
હા હા, તે તો ભાઈ બને પાયે છે. આપડે ઘેર પીવો કે ખાઈ બાઈ તો.
ના ના ખાવું નહીં, મારા હજુ બીજે કન જવાનું, હપ્તો લેવા જવાનું અમારે બીજા કન.
હા હા, તે હું ભરી દઈએ તે તાર કેન્સલ ના કરતા હો, ભરી દઈએ હું.
કાકા એમ તો ના ચાલે, બાઈક આલ દો મને. ના
યાર પણ ભરી દઈએ છો ના પાડી કે બાઈક તો હાલતું હોય વળી.
હાથ વ્યાજોડ ઝાપોટ છે કોણ હતો હવે? વ્યાજોડી ઝાપોટ કે કો તો બાઈક લઈને જા કે ઊભો ઊભો શું કરે છે? જોઈ ના જાય મને. હરખું બોલતા નહીં, સંભળાય પણ હું સંભળાતું નહીં કોઈ જાજુ.
હું કોનજી જોવો હું
અલ્યા કોઈ નહીં, જો બાઈક લાયા હતા આપણા વાદમાં, આપણે જૂનું લાયા ને અરે લાખ રૂપિયાનું ગાડું લાવીને ઊભું કરી દીધું. કરાવે આવ્યો લોન વાળો આવ્યો.
કેવું થયું?
જો ભળવું હોય તો અમાય
એટલે ચમનની વાત કરી,
જમનની જ વાત શકતા નહીં તો ઘેરા કરું ફોત કની વાત કરું.
પણ મારી વાત ભર, એને તમે એક દાડા કીધું તું લે કોકના વાતમાં લાવશો નહીં કે ભરાઈ રહ્યો.
તો હાથ લાયા હતા ના, જો આવ્યો ઘેર બાઈક પડાવ પડાવ કરે હતું તો હું કોઈ નહીં વાપરું.
તે બાઈક લેવા આવ્યો તે તું એવું કર્યું તાન? એટલે આ ગમે જો ભાઈ કહેવાય દુકાન જવું પડે હોય ઉભું રહેવાય લે.
તું એ વાપર, તારા જવું હોય તો.
ના ના હેઠ હેઠ કર હેડ.
બોરક.
ના હેડ, એ તો કહીએ.
કાકા પગલે બાઈક હું લઈ જવું.
એ ભાઈ, બાઈક ના આડે તો તને કહી દઉં કે હમું નહીં રે.
એ એ એ બે મિનિટ, બે મિનિટ, બે બે.
અરે એટલે કાકા ગરમી નહીં કરવાની, હપ્તો ના ભરો બાઈક લઈ જાઉં હું.
તો પણ ફટ જાઉં છો, ના પાડી ના પાડી, લાખ માર પેમેન્ટ આલી દેજે, લે અને લઈ જા.
એટલે હું આ ટાયર નહીં ગહોણો.
તે તો હું કર બધું કહાય, ચમ ના કહાય?
તું લઈને હેઠ ને કાકા ફટફટ.
અલે એ બંધ થાક, બંધ થાક લે.
એ તું બંધ થઈ જા લે.
અરે
આ ભાઈ સાચી વાત કરે, તમે હપ્તા ભરતા નહીં.
બે મિનિટ મારી વાત વાપરશો?
તો ભાઈને તું પેલું કરી દે જા.
અલે મારી વાત વાપરશો તમે હવે? ભાઈ હું વકે
કાકો બાઈક લીધું લોન કરાઈ, હપ્તા 3 ચડ્યા ભર્યા નહીં હોય ને.
બરોબર. હા, એટલે હપ્તા લેવા એમ
ઓહો, 3 હપ્તા ચડ્યા.
ચમન આલો હપ્તા ના,
અરે હપ્તા હાલી છું, અમે તો ભીડ પડી, દવાખાનું આવ્યું એટલે નહીં ભરે યાર.
પણ એ તમારા દવાખાનું હોય આ ના વાપરી.
હું લેવા તા ના ગોળું ઊભું કરી દીધું ઘર આગળ આવી રીતના.
એ તું બોલે નહીં યાર.
તું લઈને હેઠ લે ફટ દઈને જજે, હું તને કહું.
આમાં આય માર ખા હમણાં હાલ, હમણાં હાલ.
મારી વાત માર ના ખાય એટલે તો કાયદેસર કાર્યવાહી કરે વભળ.
એ કાર્ય હો કરતા
પણ મારી વાત વભળ, આ તો તમે હું તને તારે શું કીધું તું તને લે તું અભડી તો મારી વાત વાપરી હતી.
વાપરી દી.
આ કેવું થયું જોયું ને? અરે કોકના વાદે આપણે ના લવાય ભાઈ.
હા,
ચલા ત્રણ ચલા ના આપતો હ
3000 નો એક હપ્તો, 3 હપ્તા ચડ્યા, 9000 રૂપિયા તોય.
309. સાચી વાત છે. 9000
હોવા હોવા,
અને ઉપર કોઈ
લે કોને કોઈ ભરવાનું ચોકન ભરવાનું રોકડા આવવાના કોઈ
રોકડા જ આલી દેવો, નકર ખાતામાં ના ખાઈ દો, નંબર લઈ લઉં.
એમ કરજે.
હા
હું તને હમણાં ખાતા નંબર મને આલીને જા, તે હું નખાઈ રહ્યો છું ડાયરેક્ટ, બરોબર?
હા હા હા,
એટલે હું આ હપ્તો નખાવડાવું અને ઓને હું સમજાવું ગળો બાઈક ના લઈ જાઓ કોક ખોટો બરોબર.
આજ સિવાય મારા ઘેર નહીં આવવાનું તારા.
એટલે તને ખબર પડે અલ્યા બંધા કે બોલ્યા વગર
હપ્તો ભરવો પડે કાકા, કોઈ ઘેર ના આવે તમારા.
આપ તો ભરી શું જીવશું તો.
શું જાય.
અરે એડો તમે હું જઉં, તમે નંખાવજો ને.
હું નખાવડાવું છું જાતે તાર મને ખાતા નંબર લે આલી દેજો, હમણાં લખી દેજો જવું હોય.
આ નંબર ઉપર કરી દેજો હો.
ફોન પે કરાવું ને આ છોકરા પાન કરાવડાવું ઘેર જઈને હો.
હા, ફોન પે. હા હા, 9000.
9000 ને હા હું ભરવું એ તો હું તો પાણી લઈ લઈએ બસ હો.
હા હા.
હાર જા. અરે તારે મેં એવું કીધું હતું તને,
અલે થોડું દવાખાનું આવ્યું ને દલા, એમાં થોડું અટવાઈ ગયો હું યાર.
અરે પણ મારી વાત સાચી પડી ના પડી કે
તું સાચું યાર, હું તો ના પાડી.
કોકના વાદે કોઈ વસ્તુ લવાય
ના લવાય.
તો પછી તાર મારું મોની હોત. હું તો તારું કીધું લે કોઈ એના પાન પૈસા હશે તે લાવ્યો છે, પણ તું ના મોન્યો એટલે ભરણો કે ના ભરણો કે ડવું.
એ થોડું દવાખાનું આવે એટલે ભરાઈ રહ્યું હારું. હું ના લાવ તો સારું હતું આમ તો.
હા તાર હું તને કહું અને આપણા તો હું તને કહું ને એ કોઈ તો એવું કાયદો કાર્યવાહી કરી આવી ગરમી આપણે ના કરાય. પણ હવે તું હું તો એટલું શીખાલું ને તો એવું આપણે તું તો જૂનું લાવ્યો હું પણ કે આમ બેને સંભળાવું. આ તો ભાઈ છે એટલે મારે કહેવું પડે કે કોઈના વાદે એ લાવ્યો હોય ને તો આપણે રાજી ભાઈ યાર કોક દાડો મજા આવે છે, પણ એના વાદે ગાડી લાવે તો આપણે ગાડી 5 પૈસાના ગાડી લવાય લે લોન કરી તો આજ કદી લાવતા ના, બરોબર?
ના લવાય, ના લવાય.
અને આ કોઈના વાત લેવાના જ નહીં.
હા, અમારે લાભ, માં તો લાભ જ આ વેચી મારું.
હા તો રાજી વેચી મારો.
અને વભણ મારી વાત, આ 9000 હું ભરી દઉં અને તું તે તાર મને જણા હાલવા તને હાલજી. શું કીધું હો?
હા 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 હા.
અને હું તું એ કહેતા આવી રીતે ભાઈનો આવું થયો ને ના રાજી થાય લાયો લાયો અને હું એને શીખ આલી હતી લે.
આમાં તો વેચું તો નહીં દલા, હું આમાં વેચાતું છીએ યાર.
હવે હું વેચે હું 3 મહિના 9,000 તો હું ભરું, પણ હું મળે લે આમાં.
વસ્તી રાજી થાય પાછી.
બસ કેવો ભાઈ ભાઈમાં હું રાજી થવાનું હોય લે. તમારે બે પેલો લાવ્યો એટલે તું લાવ્યો હવે.
બે હાથે મજૂરી કરું, બે હાથે ને આમાં તો વેચું તો નહીં.
અને હું કે જો હું તમારા વાત લીધા હોય તો હું ઓનથી મોટું ભારે બાઈક લાવ્યો તો હું જો ભરો.
હવે તારા 3 હપ્તા તું પણ આમાં 3 હપ્તામાં દેવું પડશે.
પણ મારી વાત જે લાવ્યો હું કોઈનો વાત ના લેતા. હું તો કહું તમારા પાસે પૈસા પડ્યા હોય ને તો રોકડો તો જૂનું સેકન્ડમાં હોય ને જરૂર પડતી હોય ને તો લવાય. લેડો હવે તું જા લે તારે જા, તું મને જ્યાં હલવા હાલજે, હું પેલા નખાવું.
હા હેડો, હા ના ખાઈ દેજે હેડ.
અને હું પેલો બાઉન્સ બાઉન્સ હપ્તો ના કરતો. હું કીધું આ કોઈના વાદે ચડશો ને કે આવી રીતે ભરાવાનું થાય.
હા હા, નહીં કરું. સારું હેડો, નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.